સમગ્ર સૌરાષ્ટ્રની જેના ઉપર નજર હતી તેવી કુતિયાણા બેઠક પર સૌપ્રથમ વખત સમાજવાદી પાર્ટીએ કબજો મેળવ્યો છે. અહીં કુલ ચોવીસ બેઠકોમાંથી સમાજવાદી પાર્ટીએ ધારાસભ્ય કાંધલ જાડેજાની આગેવાનીમાં ચૌદ બેઠક પર વિજય મેળવ્યો છે. કુતિયાણા નગરપાલિકામાં સમાજવાદી પાર્ટીનો વિજય થયો છે. કુતિયાણામાં ચોવીસ બેઠકમાંથી સમાજવાદી પાર્ટીને ચૌદ અને ભાજપને દસ બેઠક મળી હતી, જેમાં કુતિયાણામાં પૂર્વ પ્રમુખ ઢેલીબેન ઓડેદરાની જીત થઈ છે. સમાજવાદી પાર્ટી અહીં ભવ્ય જીત મેળવી છે અને ભાજપનો કારમો પરાજય થયો છે. કુતિયાણા નગરપાલિકામાં ત્રીસ ત્રીસ વર્ષથી ઢેલીબેન ઓડેદરાએ હથ્થાનું શાસન હતું, છતાં લોકોના પ્રશ્નનું નિરાકરણ નહીં થતું હોવાની ફરિયાદો ઉઠી હતી. ત્યારે કુતિયાણાની પ્રજાએ પરિવર્તન કરીને પ્રથમ વખત જ મેદાને ઉતરેલા સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય કાંધલ જાડેજાની આગેવાનીમાં તેમના નાના ભાઈ કાના જાડેજા અને તેમની પેનલ સહિતની ટીમ ઉપર મતોની વર્ષા કરી છે. જેમાં વોર્ડ નંબર એકમાં ચારેય બેઠક ભાજપે મેળવી છે. વોર્ડ નંબર બેમાં બે સીટ પર ભાજપ અને બે સીટ પર સમાજવાદી પાર્ટીની જીત થઈ છે. તો વોર્ડ નંબર ત્રણમાં ચારેય સીટ પર ભાજપનો વિજય થયો હોય તો વોર્ડ નંબર પાંચ અને છની તમામ બેઠકો પર સમાજવાદી પાર્ટીની જીત થઈ છે, જેને લઈને સમાજવાદી પાર્ટીની સત્તા નક્કી થઈ છે.
ત્યાં આજે તમે જીતા છો, કઈ રીતના તમે, શું કારણ?
મારો જીતવાનું કારણ તો રાણાવાવ કુતિયાણાના મતદારો જેને અમને સપોર્ટ કર્યો છે અને અમને મત દીધા છે એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને બધા વતી હું એને આશ્વાસન આપું છું કે હું કુતિયાણાનું અને રાણાવાવનું, જેવી રાણાવાવની કુતિયાણા નગરપાલિકા છે એવી સરસ રીતના કુતિયાણા નગરપાલિકા બનાવી.
જીતનો શ્રેય તમે કેને આપો છો?
મા કાંધલીને, કુતિયાણાની જનતાને, મારા મોટા ભાઈ કાંધલભાઈ, મારા હિરલ કાકી અને
અને ખાસ ગુજરાતમાં પહેલી જગ્યા એવી છે કે બે નગરપાલિકાઓ સપા પાસે છે. શું કહેશો આને લઈને કે આવડી મોટી જીત?
એ જીત માટે મારા કાંધલભાઈના કામો અને મારો મારી પર વિશ્વાસ જનતાનો.
કાનભાઈ, કુતિયાણામાં એક ચક્રી શાસનનો અંત આવ્યો છે, ત્રીસ વર્ષનો રેકોર્ડ તૂટ્યો, એના વિશે કંઈક?
એના વિશે તો બધું આની પહેલા અગાઉ મેં બોલ્યો હતો કે કુતિયાણાની જનતા માટે બહુ જ મોટો ત્રાસ હતો અને અહીંયા કોઈ વિકાસ નામનું કંઈ થતું જ નહીં. કદાચ એના અનુસંધાને પણ આ બદલાવ આવ્યો છે.
અને કાનાભાઈ, પહેલી વખતે તમે ચૂંટણીમાં આવ્યા છો અને મતદારો એટલો વિશ્વાસ વ્યક્ત કર્યો છે, ખરેખર મતદારોને શું કહેશો આ અંગે?
મતદારોને તો હું એટલું જ કહું છું કે એમને જે મારી પર વિશ્વાસ રાખ્યો છે એ વિશ્વાસ હું અડીખમ એમ જ રાખીશ.
સ્વર્ગસ્થ સરમણભાઈ મુંજાભાઈ જાડેજા અને સ્વર્ગસ્થ સંતોકબેન સરમણભાઈ જાડેજાના મોટા પુત્ર કાંધલ જાડેજા ત્રણ ત્રણ ટર્મથી રાણાવાવ કુતિયાણા મત વિસ્તારના ધારાસભ્ય તરીકે સેવા આપી રહ્યા છે. ત્યારે હવે તેમના નાના ભાઈ કાના જાડેજાની કુતિયાણા પાલિકામાં જીત બાદ રાજકારણમાં એન્ટ્રી થઈ છે.
ભાઈ, કુતિયાણામાં જે રીતે સમાજવાદી પાર્ટીની જીત થઈ, જીત માટે શું કહેશો, કોને જશ આપશો?
મારા બધા જ નાગરિકોને, મારા બધા ભાઈઓને, બહેનોને, માતાઓને, બધા બધાને, બધા મારી જીત બધા નાગરિકની જીત થઈ, બધા પોતે તમામ પબ્લિકની જીત થઈ છે.
ખાસ કરીને ભાઈ, ભૂરીબેન અમુક પ્રકારના આક્ષેપ કરતા હતા દાદાગીરીને લઈને, ગેંગને લઈને, આ પ્રકારનું હતું વાતાવરણ એવું હતું કે ભાજપ જ આવશે, છતાં પણ લોકોએ પેલું સમાજવાદી પાર્ટીને સ્વીકારી અને એના પર ભ્રષ્ટાચારના આક્ષેપ હતા, એટલે લોકોએ કયા હિસાબે પરિવર્તન કર્યું છે?
એ લોકો પરિવર્તન જે ત્રીસ વર્ષથી પીસાઈ રહ્યા હતા, કોઈનું કામ થતું નતું અને માણસોને ત્યાં બહુ તકલીફ હતી અને પ્રાથમિક સુવિધા કોઈ દિવસ કઈ મળી નથી, કોઈ કોઈ બોલી શકતા નથી. અમે અવાજ ઉઠાવ્યો હતો, અમને બધા આશીર્વાદ આપ્યા ભેગા, બધાએ બધા અમારી સાથે રહ્યા છે. એ બધા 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 પ્રજાજનોનો આભાર માનું છું. તમારી પર વિશ્વાસ મૂક્યો છે, આ વિશ્વાસ હું કાયમી જગાવી રાખીશ. હવે અમારી જવાબદારી વધી જશે ભાઈ, હવે જવાબદારી વધવાની છે અમારી. ત્યાં કુતિયાણા નગરપાલિકા અમારી છે, રાણા અહીંયા તો અમારે બહુમતી છે, વધારે વીસ સીટ આવી છે. એટલે અહીંયા અહીંયા માટે પણ અમારે કામ કરવાના છે, ત્યાં માટે કામ કરવાનું. અમે ભાઈ નામના કામના જ મત લીધા છે. હું પહેલેથી કહું છું, હું મારા નામના મત લઉં છું. લોકોએ પક્ષ જોઈને વોટિંગ, સમજો, કુતિયાણામાં તમે જોઈ લો, કોઈએ પક્ષ જોઈને વોટિંગ નથી કર્યું. બધા મારું નામ જોઈને મને વોટ આપ્યો છે, વોટ આપ્યો છે. જ્યાં ત્યાં ત્રીસ વર્ષથી ભાજપ શાસિત નગરપાલિકા હતી, તો જો પક્ષ જોઈને આપ્યું હોય તો તો નગરપાલિકા ભાજપને આવે ને ભાઈ. એને ત્યાં જે એનો વિરોધ છે ને એ હવે ખુલ્લો ખુલ્લો પડી ગયો છે. એટલે ઉપર લેવલે નોંધ લેવા છે આમાં, બરોબર, કે ભાઈ કોઈને કામ ન કરો તો આ જ હાલત થાય.
પિસ્તાલીસ વર્ષથી એણે શાસન કર્યું, કોઈ કામ ન કર્યું, રોડ રસ્તા ગટર. હવે સમાજવાદી પાર્ટી શું કરશે?
હમ અમે કરશું ભાઈ, પબ્લિકના કામ, પ્રજાના કામ કરશું. જે અમે વચન આપ્યા ને એ બાપના બોલથી પૂરા કરીશું.
સમાજવાદી પાર્ટીને ભવ્ય જીત અપાવવા માટે ધારાસભ્ય કાંધલ જાડેજા અને કાના જાડેજા સહિતના તેમના કાર્યકરો અને ટેકેદારોનું તો મહત્વનું યોગદાન જ છે, પરંતુ તેની સાથોસાથ સ્વર્ગસ્થ ભૂરાભાઈ જાડેજાના ધર્મપત્ની હિરલબા જાડેજાનું પણ મહત્વનું યોગદાન રહ્યું છે. દરેક ચૂંટણી સભામાં હિરલબા જાડેજાએ જાડેજા પરિવાર ઉપર થતા આક્ષેપો સામે જડબાતોડ જવાબ આપીને સમાજવાદી પાર્ટીને જીત અપાવવા કરેલી અપીલ સફળ થઈ હોય તેવું જણાઈ રહ્યું છે. કુતિયાણા બેઠક પર જીત બાદ એક ભવ્ય વિજય સરઘસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય કાંધલભાઈ જાડેજા અને હિરલબા જાડેજા સહિત અગ્રણીઓ અને હજારોની સંખ્યામાં કાર્યકરો પણ જોડાયા હતા. નાગેશ પરમાર અને નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.